Modi_saheb અમને આગળ ભણવું તો છે પણ અમારા ગામમાં સરકારી એસટી બસ આવતી જ નથી. આ વ્યથા છે Kutch માંડવીના હાલાપર ગામની. દીકરીઓ ભણીને આગળ વધે, ગામની મહિલાઓ પગભર થાય અને રોજગારી મળે તે માટે તત્પરતા બતાવતા આપ નેતા કૈલાશદાનભાઈ ગઢવી.
મારું નામ ગઢવી નાંગશ્રી વાલજી છે. મારી મમ્મીનું નામ ધનબાઈબેન છે. હું હાલપરમાં રહું છું. ભર્યા પનિહારે પાવડું પાણી નો જડે, ભર્યા પનિહારે પાવડું પાણી નો જડે, મોગલ રૂઠે તોય ગોત્યા નો જડે. હે હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. હે હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. ભર્યા ભંડારે અન્નનો દાણો નો જડે, ભર્યા ભંડારે અન્નનો દાણો નો જડે, મોગલ રૂઠે તોય ગોત્યા નો જડે. એ હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. એ હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. મન અભિમાન આઈ મોટપમાં માલ તો, હદનો વટેલો ઈ હદ મૂકી હાલ તો, હદ મૂકી હાલ તો. જબર જુરાણી ની ઝપટે જો ચડે, જબર જુરાણી ની ઝપટે જો ચડે, મોગલ રૂઠે તોય ગોત્યા નો જડે. એ હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી.
દર્શક મિત્રો, mandvi તાલુકાનું અને અબડાસાનું સેન્ટરનું ગામ એટલે હાલાપર ગામ.
બોર્ડર ઉપરનું ગામ.
આ હાલાપર ગામની અવારનવાર મા આશાપુરા newschannal દ્વારા અને આપના આપણા કૈલાસદાનભાઈ જે ગઢવી, જે કાર્યકારી અધ્યક્ષ ગુજરાત પ્રદેશ, એમના દ્વારા અનેકવાર મુલાકાતો લેવામાં આવતી હોય છે અને ગામની જે સમસ્યાઓ છે, આ વિસ્તારની જે સમસ્યાઓ છે, એનો પણ હંમેશા ઉલ્લેખ થતો હોય છે. તો આજે સાહેબ, મા આશાપુરા ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાહેબ, શું લાગે છે, આ ગામડાઓનો આપણે વાતો કરે છે સરકાર, છેવાડાના ગામડાઓનો અમે વિકાસ કરશું, છેલ્લા 15-20 વર્ષથી વિકાસની વાતો જ થાય છે, વિકાસ કરશું છેવાડાના ગામડાઓનો, કેવો વિકાસ થઈ રહ્યો છે આપના મતે?
આપણા માનનીય પ્રધાનમંત્રીજી એવું કહે છે કે જે ટ્રિલિયન ઇકોનોમી ભારત થવા જઈ રહી છે, અને મહાત્મા ગાંધી જ્યારે આઝાદી મળી ત્યારે એવું કીધું હતું કે જ્યાર સુધી છેવાડાના માનવી સુધી વિકાસ ન પહોંચે ને તો એ વિકાસનો કોઈ મતલબ નથી.
અને આજે આટલા તમે 2-4 દિવસ પહેલાં જોયા કે એક સાથે બસો બસો સરકારે લોકો માટે આપી, પણ આજ પણ આ ગામથી mandvi જવા માટે કોઈ બસ નથી, એટલે એ કમનસીબી છે. અને એનાથી ખરાબ વસ્તુ કે ભાજપ માટે શરમજનક વાત છે કે 30 વર્ષથી સરકાર છે એમની ને ગામને એક બસ આપી શકતા નથી. આજે ગામમાં લોકો પાસે રોજગારની વ્યવસ્થા નથી, આજ ભાઈઓને બારે નોકરી મજૂરી કરવા જવું પડે છે, શિક્ષણની એટલી સારી વ્યવસ્થા નથી, બારે જવું પડે છે. એટલે ક્યાંક સરકારની ટોટલ ફેલ્યોર તમે આ ગામમાં જો, ગામના રસ્તાઓ વર્ષોથી આમને આમ હાલતમાં પડ્યા છે, ગામમાં પાણીની વ્યવસ્થા નથી, આજ પિયત તો વ્યવસ્થા છે જ નહીં. આજ નર્મદા કેનાલ અને એના પાઇપલાઇનની વાતો વર્ષો થઈ રહી છે, એ અમારા કચ્છીઓનો હક છે, જેના કારણે આખા ગુજરાતને, કચ્છીઓના હકના કારણે ગુજરાતને પાણી મળ્યું, પણ હજુ કચ્છીઓને પાણી નથી મળ્યું, એ આપણી કમનસીબી સાથે છે. આ બધાના પાછળ એક ફેલ્યોર સરકાર છે જે ઘમંડમાં છે અને એને કોઈ પડી નથી. પણ હું તમારા મા આશાપુરાને ખાસ ધન્યવાદ આપીશ કે 17 વર્ષથી આ ચેનલ ચાલે છે ને આજ આ ચેનલ હવે 18મા વર્ષમાં પ્રવેશ કરે છે, એટલે એના માટે ખૂબ ખૂબ અભિનંદન તમને. અને આજ હાલાપર ગામમાં અમે ખાસ એના માટે આવ્યા છીએ. અહીંયા અમારે ઘણી બધી બહેનો કામ કરે છે, એટલે બહેનો મળીને એક સહકારી મંડળ રીતે પોતાના કાર્ય કામ કરવા માટે ઘર બેઠા કામ મળે એનું આયોજનો કરવા જઈ રહ્યા છે. અને એના ભાગરૂપે અમે પણ એમને સહકાર આપશું. એક એવું આયોજન સારું કોશિશ કરશું કે જેનાથી ગામને બહેનોને ઘર આંગણે એનું કામ મળી રહે અને એમને ક્યાંય જવું ન પડે અને સાથે સાથે આર્થિક સમૃદ્ધિ પણ ગામમાં આવે. આ ગામના લગભગ બધા બહેનોની ઈચ્છા છે કે અંબાજી દર્શન કરવા જાય, પણ અંબાજીની બસ છે ને એ મળે છે માંડવીથી. હવે અહીંયાથી mandvi જવાની બસ નથી મળતી, એટલે શું કરવાનું?
દુઃખની વાત કહેવાય.
આ ચોટીલા દર્શન કરવા જવું છે, પણ ચોટીલા દર્શન કરવા માટે mandvi સુધી પહોંચી શકે તો જઈ શકે. એટલે ક્યાંક કન્યા પઢાઓ, કન્યા ભણાવો, આ જે વાત છે, જે નારી સશક્તિકરણની વાત છે, એક દીકરી ભણશે ને તો બે ઘર ઉજળા કરશે. એટલે દીકરીની ભણતર, કન્યા કેળવણી એ સૌથી કિંમતી વસ્તુ છે. એનાથી ઘરમાં સંસ્કાર પણ આવે છે અને જ્યાં પરણીને ઘર જાય ઘરને પણ રૂડું કરે છે. એટલે મહિલા શિક્ષણ માટે સરકારને ખાસ ધ્યાન દેવું છે ને એવા સમયમાં જ્યારે આટલો બધો વિકાસની વાતો થાય છે, kutch આજે આર્થિક સમૃદ્ધ માટે પહોંચી ગયો છે, kutch માટે ઉદ્યોગો આવ્યા છે, પણ દીવાના નીચે છે ને કે અંધારો હોય, આજે એવી પરિસ્થિતિ છે. એનો સૌથી સારો તમે દૃષ્ટાંત જોવો તો હાલાપર ગામ છે, જ્યાં કને આટલો બધો મોટો ગામ હોવા છતાં અહીંયાના ઘણા બધા મોટા સમાજના આગેવાનો મુંબઈમાંના બધા ત્યાં કને ધંધોનો વ્યાપાર કરે છે, પણ એ પણ આ સરકારને સમજાવી શકતા નથી, મનાવી શકતા નથી અને સરકાર આંખ આડા કાન કરીને બેઠી છે અને જાણી જોઈને વિસ્તારમાં વિકાસ ન થાય એવો આગ્રહ રાખતો હોય છે એવું મને લાગે છે. એના પાછળ સરકારનો આગ્રહ એવું પણ થઈ શકે છે કે જે રીતે આ વિસ્તારમાં પવન ચક્કીને બધાને આવવાથી એનો લાભ મળી શકે એવું છે, તો ગામવાળા ખાલી કરી જાય, હિજરત કરી જાય, સરકાર એમને એમ ચક્કીઓ લઈ લે અને ખેડૂતોનો કબજો લઈ લે, એવું વધારે કારણ લાગે છે મને.
સાહેબ, ચૂંટણી હમણાં લોકસભાની બાજુમાં છે, વોટ માંગવા બધા આવશે, ગામની અંદર આપણે જોઈએ તો શિક્ષકોની ઘટ છે, ડૉક્ટરો આવતા નથી, તો આ કેટલી હદે યોગ્ય કહેવાય?
મેં તમને કીધું ને, જેમ સરકાર આપણે શું છે, 30 વર્ષથી સરકાર અહીંયા કારણે ભાજપની ચૂંટાય છે, ધારાસભ્ય 3 ટર્મથી આ વિસ્તાર ભાજપના ચૂંટાય છે, પણ આજ સુધી મને લાગે સુરેશભાઈ મહેતા પણ આ વિસ્તારથી ધારાસભ્ય વર્ષો સુધી રહેલા છે. હા, એટલે અને ગુજરાતના મુખ્યમંત્રી પર રહેલા છે, પણ ક્યાંક જે નેતૃત્વની કમી જેને કહેવાય, નેતૃત્વની નબળાઈ જે કહેવાય, જેના કારણે આ વિસ્તારના લોકો સુધી સરકારી વિકાસના કામના પૈસા પહોંચતા નથી. મેં તો અહીંયા સુધી જોયેલા છે કે આ વિસ્તારમાં ઘણા એવા ચેકડેમ હશે જે સરકારના ચોપડે બોલતા હશે બની ગયા છે, પણ અહીંયા જમીન પર નથી બન્યા. આવા મોટા કરોડો રૂપિયાના કૌભાંડ પણ અહીંયા ચાલી રહ્યા છે. એ જે રસ્તા ચોપડે બની ગયા છે, તમે જોજો ને સરકારી ખાતામાં તો ચોપડે રસ્તા બની ગયા છે, પણ અહીંયા રસ્તા નથી બન્યા. એટલે ક્યાંક આ બધું છે ને એ અન્વેષણનો વિષય છે. અને ક્યાંક સરકાર જે છે એ સરકાર નામની કોઈ ચીજ નથી, અધિકારીઓ રાજ ચાલે છે, અધિકારીઓ લૂંટ ચાલે છે, બરાબર. તમારા જ્યાં જાગૃત પત્રકારો હોય અને ગામડામાં જઈને છેવાડામાં જઈને ત્યાં તપાસ કરે અને ખબર પડે તો એ લોકોનું થોડા ઘણા કામ થઈ જાય છે, બાકી કંઈ કામ થતા નથી. અને ચૂંટાયેલા પ્રતિનિધિ છે ને એને તો ખરા અર્થમાં રાજીનામું દઈ દેવા જેવું છે કે ચૂંટાવા પછી જો એના વિસ્તારના રસ્તા ન બનાવી શકતા હોય, સ્કૂલોની વ્યવસ્થા ન કરી શકતા હોય, આ જેને બસોની વ્યવસ્થા ન કરી શકતા હોય અને લોકોને લોકલ રોજગાર ના આપી શકતા આટલા ઉદ્યોગો વિકાસ પછી પણ, તેવા સાંસદો ધારાસભ્યને કોઈ જરૂરત નથી. એના વગર પણ આ વિકાસ થઈ જશે. અને જો એવા ધારાસભ્ય સાંસદો ચૂંટાયા હોય તો રાજીનામું આપીને લોકો પાસે જાય, લોકોના કામ કરે, પછી ચૂંટાઈને આવે તો વધારે સારું લાગશે.
સરસ વાત કરી. હંમેશા અમે જોતા હોઈએ છીએ કે કૈલાસદાનભાઈ ગઢવી ભલે ચૂંટણીમાં એમને વિજય ન થયો, પણ એક આપણે એમના તરફથી જોયો છે કે ગામડાની જે સમસ્યાઓ છે એનો કેવી રીતે હલ લાવે એના માટે સાહેબ ખરેખર આગળ આવતા હોય છે અને હંમેશા તત્પર હોય છે. તો ખરેખર આ એક નેતાઓને સબક લેવા જેવો છે, પ્રેરણા લેવી જોઈએ કે નેતા કેવા હોવા જોઈએ. આ કૈલાસદાનભાઈ ખરેખર આ વિસ્તારમાં અવારનવાર અમે જોતા હોઈએ, mandvi મુન્દ્રા વિસ્તારના જે છેવાડાના જે લોકો છે એના જે પ્રશ્નો છે એનો ઉકેલ તાત્કાલિક આવે એ માટેના પ્રયત્નો કરતા હોય છે. સાહેબ આગળ.
પરેશભાઈ, આમાં કેવું છે કે ગામડામાં હું એવું માનું છું, અમે 2-3 ગામમાં આ કામ ચાલુ કર્યું છે હમણાં, જ્યાં બહેનોને ત્યાં લોકલ સ્વરોજગાર આપ્યો, જેના કારણે શું છે, બેન પોતાના કામ કરતા થયા છે ને, એટલે એમને પછી કોઈના સામે હાથ નથી માંગવું પડતું. અમારા આમ આદમી પાર્ટીને એક એવું હતું, જો સરકાર બને તો દરેક બેનના હાથમાં 3000 રૂપિયા હર મહિને આવે, એ અમારો નિયમ. અમે દિલ્હીમાં આપી રહ્યા છીએ, પંજાબમાં આપી રહ્યા છીએ, તો ગુજરાતમાં આપણી સરકાર નથી એટલે આપી શકતા નથી. અને રાજસ્થાનમાં આ ભાજપની સરકાર, મધ્યપ્રદેશમાં આજ ભાજપની સરકાર, ત્યાં 1000 2-2 હજાર રૂપિયા બહેનોને આપવાની વાત કરે છે, પણ ગુજરાતમાં તમે મફતના મત આપો છો એટલે એમને પડી નથી ને કંઈ કરતા નથી. એટલે ઘણા અર્થમાં જ્યારે ગામડાઓમાં બહેનો ભણશે, બહેનો સ્વનિર્ભર થશે, બહેનો આવક કરતી થશે ને, ત્યારે મહિલાઓ પર અત્યાચાર પણ ઓછો થશે, મહિલા સન્માન પણ વધશે અને આ બધાથી હટીને જ્યારે ઘરમાં મહિલાઓનું સન્માન હશે તો લક્ષ્મી આવશે અને ગામ સમૃદ્ધ થશે, શહેર સમૃદ્ધ થશે તો દેશ સમૃદ્ધ થશે. આ 3 ટ્રિલિયન ઇકોનોમીનો દેશને કોઈ મતલબ નથી. આજ 25, 50, 100 લોકો કરોડપતિ થઈ જાય એનાથી દેશનો વિકાસ નથી થવાનો. દેશનો વિકાસ ક્યારે થશે? જે છેવાડાના માનવી મોટર લઈને ફરતા થશે ને ત્યારે થશે.
તો દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો અહીંયા હાલાપર તેમજ આસપાસના ગામના બહેનો અહીંયા એકઠા થયા છે. કેમેરામેનને કહીશું જરાક, બધા જોઈ રહ્યા છો તમે. આજે ખાસ આ જે ગ્રામીણ લોકો છે એમના પ્રશ્નોનો હલ આવે એ માટે કૈલાસદાનભાઈ હંમેશા હંમેશા તત્પર રહેતા હોય છે અને મહેનત કરતા હોય છે.
શું મજામાં? તબિયત સારી? એટલો તમારે ચોપડો લખાણ ક્યાં સુધી પહોંચ્યું? આપણે તમારે ચોપડો છપાવવાનું છે ને, પૂરું બરાબર લખે
તો આવી રીતે આપણે નેતાઓ પણ પ્રેરણા લે, ગામડાની મુલાકાત લે.
તો ખાસ બે ફેરા બાપભાઈને પૂછી દો, તમે ફાઇનલ કરો એટલે આપણે આવીએ એક દિવસ બેસી ગયા.
ને હું ચોક્કસ કહીશ કે જે mandvi એસટી ડેપો દ્વારા હાલમાં જે ઘણા બધા સ્થળ ધાર્મિક સ્થાનોએ નવી બસો શરૂ કરવામાં આવી છે, તો એક નજર આપણે છેવાડાના ગામડાઓ તરફ પણ કરીએ.
હા હા, તમે હતા નહીં, કોઈ નતા નહીં તમારો ઘરમાં. દેરાસર આગળ.
ને અહીંયા આપણી ઘણી બધી દીકરીઓ છે જે ભણવું છે.
બરાબર, સામે ત્યાં છે.
આપણા દેશના વડાપ્રધાન કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, પણ કે કેવી રીતે ભણશે આપણા દેશની બેટી જો ગામમાં જ સુવિધા નહીં હોય?
હું ખાસ એના માટે આવ્યા હતા, આપણે વાત કરવા આવ્યા હતા. બરાબર, નંબર છે ને મારા કાર્ડ છે ને મારો તમારા પાસે?
તો સરકારે આના ઉપર ધ્યાન દેવું જોઈએ. વડાપ્રધાન મોદી સાહેબને પણ હું કહીશ, ટકોર કરીશ કે ગામડાની અંદર હજી પણ વિકાસ જોઈએ એટલો નથી થયો.
છે તમારો નંબર છે બધા.
શહેરોમાં વિકાસ થઈ રહ્યો છે, એક તરફ ગામડાઓમાં પણ નજર કરવી જોઈએ.
કીધું ચૂંટણી ટાણે જે આવે ને એનું તો કામ કરતા એને મત જ ના આપતા. કાંઈ ચૂંટણી મત માટે જ આવે, પછી નથી આવતા. આપણે ચૂંટણીવાળા લોકો નથી જોતા ગામડામાં. હવે ગામમાં આવે તો એને કાઢી નાખો, અમે તમે જોતા જ નથી, તમે મત લેવા જ આવો છો, પછી નથી આવતા. તમે અમારા બીજા 4 વર્ષ 5 અમારા જોડે આવો તો એની મતલબ છે, એની કિંમત છે. અને જ્યાર સુધી એક ફેરાઈ ચીમકી નહીં આપો ને ત્યાર સુધી નેતાનું મગજ જગ્યા પર નહીં આવે. એમને કહેવાનું ભાઈ તમે આવો, ચૂંટણી પછી આવજો, અમે મળશું, તમારો સમય કરશું, પણ પહેલા કામ કરો.
એ જવાબદારી છે.
જનપ્રતિનિધિની જવાબદારી છે સાહેબ.
હા
અને બે એક યાદ રાખજો, ગામડો ભાંગશે તો દેશ સારો નહીં બને, ગામડો ટકશે, ગામડો સમૃદ્ધ થશે તો સંસ્કૃતિ, સંસ્કાર અને ધર્મ બધું સચવાશે.
સાહેબ, એક કાઠડા ગામનો પણ આપણે દ્રષ્ટાંત લઈએ. હંમેશા કાઠડા ગામ ભાજપ તરફી રહેતું હતું ને હાલમાં જે ગામની ગૌચર જમીન હતી એ સરકારે એસ્ટ્રીપને આપી દીધી.
મારા શબ્દ યાદ રાખશો, ભાજપનો એક પણ નેતા ગૌચર નહીં બચાવે, બધા ભાગીદાર બનશે, નહીં ગૌચર જતી રહેશે. તમને કીધું લખીને આપું, પણ મેં તો કીધેલું છે કે ગામમાં એક કોર્ટમાં જાઓ તો કોર્ટમાં હું તમારા જોડે ઉભો રહીશ, ગામને હું તમારા જોડે ઉભો રહીશ, કેસમાં ઉભો રહીશ, જો ગૌચર બચાવ્યો તો લડવા તૈયાર છો.
હા,
પણ ક્યાંક એ વૃત્તિ ભાજપ પક્ષ અને ભાજપને ધ્યાન રાખીને ચાલી રહ્યો છે, એટલે ગૌચરથી વધારે ભાજપ બચાવ આંદોલન ચાલી રહ્યું છે.
ગૌચર બચાવવા લડવું છે અને ભાજપ બચાવવાનું આંદોલન ચાલી રહ્યું છે. જ્યાં સુધી આનામાંથી રાજકીય આગેવાનો નહીં આવે ત્યાં સુધી એક ગામનું ગૌચર બચે મને બીક લાગે, નહીં બચાવી શકે. અને નહીં તો હજુ કહું છું, સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે, હાઈકોર્ટમાં જાય તો કોઈની તાકાત નથી કે આ ગાયું છે એના પરિણામે ગૌચર ઓછું છે, એટલે હાઈકોર્ટનો સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ છે કે જો ગાયું પ્રમાણે ગૌચર ન હોય તો એ ગૌચર ક્યારે લેવાય નહીં, એટલે આપણે લાભ મળી શકે છે.
તો આપણે અપેક્ષા રાખીએ કે જે ગામડાના જે પ્રશ્નો છે એને તાત્કાલિક ઉકેલ આવે. અને આજે ખરેખર કૈલાસદાનભાઈ ગઢવીએ આજે ગામની મુલાકાત લીધી, બહેનોના પ્રશ્નો સાંભળ્યા અને બહેનો પણ પગભર થઈ શકે એ માટેનો જે સાહેબે જે પ્રયાસ ની જે પહેલ કરી છે, સાહેબને અભિનંદન. આપનું નામ જણાવો અને શું શું સમસ્યાઓ છે?
મારું નામ મીનાબા ઝાલા છે.
બરાબર, શું શું સમસ્યાઓ છે બહેનોના
જો ગટરની, નિશા સ્કૂલ બસ, નિશાળિયા છોકરા, નિશાળમાં સાહેબો નથી, એને રોજગાર તો છે નહીં, શું કરે? માણસો બધા આલા પર મૂકી મૂકીને જાય છે, પછી કામ જ ન હોય તો શું કરે?
અહીંયા?
ગામમાં ગટર જ છે ખુલેલી બારે માસ, આમના ઘરના બાજુમાં જ છે. જો
તો હવે દર્શક મિત્રો, આપણે સરકાર પાસે એવી ગામ લોકોની માંગણી છે કે તાત્કાલિક જે સમસ્યાઓ તો ઘણી છે એનો ઉકેલ આવે એ માટે રજૂઆતો આજે કરી હતી.
નથી ડોક્ટર આવતો.
કેટલી દીકરીઓ ગામમાં અભ્યાસ કરવા માટે બહાર જાય છે અને એસટી બસની સેવાનો લાભ નથી
હમણાં તો કેટલી અમારી છે 8-9 છોકરીઓ છે, તો બધી અહીંયા ડુમરાજમાં એસટી બસમાં જાય છે, સ્કૂલ બસમાં જાય છે. પણ શું કહેવાય, ક્યારેક બસ આવે ને ક્યારેક બસ ન આવે.
ન આવે.
અને શનિવારે તો બિલકુલ બસ ના આવે. બપોરે અમે એકલા 1 વાગે કે 2 વાગે અહીંયા હાલાપરમાં પહોંચીએ. 12:30 અમને રજા પડી જાય અને એકલા અમે 1 વાગે ફાટક ઉપરથી ઉતરીને આવીએ.
અને આજે ખાસ કૈલાસદાનભાઈ ગામની મુલાકાતે આવ્યા છે, બહેનોના પ્રશ્નો સાંભળ્યા અને દીકરીઓને બહેનોને પગભર થાય એ માટેનો જે પ્રયાસ કર્યો છે સાહેબે, એ વિશે શું કહેશો?
kailashdan_gadhaviએ બહુ જ સારું આ પ્રયાસ કર્યું છે. આ આપણા ગામડાની બહેનો છે, આ બધું કામ કરવા ઈચ્છે છે. આ હિનાબા બધું અમને કહ્યું કે બહુ સારું કરે છે કૈલાસદાન ગઢવીભાઈ. તો મારી ઈચ્છા છે આ બધી બાઈઓ છે અમારી ગામની બધી સારું કામ કરશે, મને ખબર છે બધું અમારી આ રોજગારી બધાને મળશે, બધું સારું જ કામ કરશે.
રોજગારી મળશે અને ભણી ગણીને આગળ વધવું છે, તમને શું બનવું છે?
હા હા હા, અમને તો પોલીસ બનવું છે.
પોલીસમાં જવું છે. અને સરકારને શું આપણે ફરિયાદ કરશું? આજે બસ ચાલુ નથી આ ગામની અંદર, આ મહાજનની વસ્તી સારી છે, પછી બધા અહીંયા હળીમળીને રહે છે આ ગામની અંદર, બસ ન હોય તો આ તો યોગ્ય ન કહેવાય ને. હમણાં દવે સાહેબ જે આપણા ધારાસભ્યના પ્રયાસોથી ઘણી બધી બસો શરૂ થઈ, તો આ ગામમાં મોકલાવે એવી અપેક્ષા કરી.
અપીલ કરવાની.
હા છે ને, કેમ કે અમારા ગામ તો નથી માંડવીની બસ આવતી. mandvi જવું હોય તો ક્યારે છકડો ભાડીને જવું પડે, ક્યારે પણ અમને તો ખબર નથી કે ક્યારે બસ આવી અમારા ગામ.
કોઈ બીમાર સીમાર થાય ત્યારે
તો ત્યારે પણ ક્યાં હમણાં તો છે પણ બુધવાર વાળી ગાડી, પણ દવાખાનો તો હમણાં હાલમાં તો કાંઈ ખુલતો જ નથી.
દવાખાનો બંધ હોય છે, ડૉક્ટર નથી આવતા.
દવાખાનો બંધ હોય છે અને જ્યાં એમ્બ્યુલન્સ હોય છે ને ત્યાં ચેકિંગ તો કરતા નથી.
સરકારી દવાખાનો છે કે પ્રાઇવેટ છે?
શરદીની ના, આમ તો સરકારી જ છે. અને જ્યારે ના, ડોક્ટર તો આવતા નથી.
ડૉક્ટર આવતા જ નથી ડૉક્ટર.
જ્યારે રસીકરણ હોય ને ત્યારે આવે, અને બુધવાર વાળી ગાડી આવે ને ત્યારે ચેક તો કરે નહીં, દવાઈને આમ જ આપી દે. શરદી તો શરદીની ગોળી આપી દે, ક્યારે ચેક ન કરે, આમ પડ્યો હોય તો આપી દે.
તો એક આ એક વિકટ પ્રશ્ન છે. ગામની વસ્તી સારી છે, કોઈ ગામ આપણે આ ગામની અંદર જોઈએ તો બધો નાનો વર્ગ છે, જ્યારે ગામમાં કોઈ બીમાર સીમાર થાય તો એમને દૂર સુધી જવું પડતું હોય છે. તો આપણે એક અપેક્ષા રાખીએ સરકાર આગળ કે અહીંયા ડૉક્ટર પણ કાયમી અહીંયા રહે અને ગામને ફાયદો થાય, એ જ અપેક્ષા સાથે હું પરેશ જોશી, મા આશાપુરા newschannal, Halapar, Mandvi, Kutch.